એક મહત્વના સમાચાર, Junagadhના ગિરનાર પર્વત પર રોપવે સેવા હાલ તો બંધ કરી દેવામાં આવી છે. ભારે પવન ફૂંકાવાના કારણે આ રોપવે સેવાને બંધ કરવાની ફરજ પડી છે. પ્રવાસીઓની સુરક્ષાને પણ ધ્યાને લઈ આ મહત્વનો નિર્ણય કરાયો. વાતાવરણ અનુકૂળ થતા ફરીવાર આ રોપવે સેવાને કાર્યરત કરવામાં આવશે. Junagadhના ગિરનાર પર્વત પર હાલમાં તો રોપવે સેવાને બંધ કરવાની ફરજ પડી છે, કારણ કે ભારે પવન ફૂંકાયો છે અને એવામાં જે પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખીને જ પ્રશાસને આ મહત્વનો નિર્ણય લીધો છે. જો કે આ સાથોસાથ જ્યારે વાતાવરણ અનુકૂળ થશે ત્યારે ફરી એક વખત રોપવે સેવા કાર્યરત થશે. Junagadhના ગિરનાર પર્વત પર રોપવે સેવાને હાલ પૂરતી તો બંધ કરાઈ છે, કારણ કે ભારે પવન પણ ફૂંકાઈ રહ્યો છે. એવામાં જે પ્રવાસીઓ અહીં આવી રહ્યા છે તેમની સુરક્ષાને ધ્યાનમાં રાખતા જ મહત્વનો નિર્ણય પણ લેવામાં આવ્યો છે.